નમસ્કાર, Sabarkantha news twenty four ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું સોએબ સૈયદ. આવો આજના મુખ્ય સમાચારો પર નજર નાખીએ.
હિંમતનગર તાલુકાના કાનડા નાના વાસ પ્રાથમિક શાળા અને કાનડા માધ્યમિક શાળામાં પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ યોજાયું. કાનડા નાનામાં પ્રાથમિક શાળા અને કાનડા માધ્યમિક શાળામાં પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ યોજાયું હતું, જેમાં બાળકોનું સ્વાગત કરી પ્રવેશ આપવામાં આવ્યો હતો અને શાળાના પટાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે કલ્પેશભાઈ ભીલ સાહેબ અને મહિલા સચિવ, બાલ કલ્યાણ વિભાગ, ગાંધીનગર, સરપંચ કાનડા મનહરસિંહ ભારતસિંહ ઝાલા, માજી સરપંચ હઠીસિંહ ઝાલા, ડેપ્યુટી મનહરસિંહ ઝાલા, મહામંત્રી ગજેન્દ્રસિંહ ઝાલા, ભૂલકાઓ અને શાળાના આચાર્ય પ્રવીણકુમાર ડી પરમાર, માધ્યમિક શાળાના આચાર્ય અને શાળાનો સ્ટાફ હાજર રહ્યો હતો. Sabarkantha News twenty ફોરને સબસ્ક્રાઇબ કરી લાઇક કરવાનું ભૂલશો નહીં, જેથી આવનારા સમયમાં ઝડપથી આપના સુધી સમાચાર પ્રાપ્ત થઈ શકે. રિપોર્ટર સોએબ સૈયદ, સાબરકાંઠા.